મને રાત્રે ઊંઘ નથી આવતી, આ કોમન પ્રશ્ન હોય છે આફ્ટર ફિફ્ટી યર્સ, પચાસ વર્ષ પછી. તો એના ઘણા બધા કારણો હોઈ શકે, પરંતુ કેટલીક વસ્તુનું આપણે ધ્યાન રાખવું જોઈએ. જેમ કે તમે રાત્રે ડિનર છે એ સુવાના એટલીસ્ટ બેથી ત્રણ કલાક પહેલાં લઈ લો. તમને ઊંઘનો ઇસ્યુ હોય તો રાત્રે તમે ગરમ પાણીથી સ્નાન કરી શકો છો, કોઈ બુક વાંચી શકો છો, મ્યુઝિક સાંભળી શકો છો. બીજી નાની નાની વસ્તુ કે જેમ કે રૂમનું ટેમ્પરેચર કેવું છે, ડાર્ક રૂમ હોવો જોઈએ, કોઈપણ પ્રકારની લાઇટ ન હોવી જોઈએ, વેન્ટિલેશન પ્રોપર હોવું જોઈએ, બેડશીટ અને તકિયો તમારો પ્રોપર હોવો જોઈએ, ક્લોથ તમારા કમ્ફર્ટેબલ હોવા જોઈએ. આ નાની નાની વસ્તુ પણ બહુ જ ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરે છે. અને એ સિવાય તમને જો કોઈ પગમાં ઝણઝણાટી, ખાલી ચડતી હોય, ગેસ એસિડિટીનું પ્રોબ્લેમ હોય અથવા બીજો કોઈ મેડિકલ પ્રોબ્લેમ હોય તો ડેફિનેટલી એકવાર તમારે ડૉક્ટરનું કન્સલ્ટ કરવું પડે. Thank you. હું Doctor Gunjit Parmar, lifestyle disease specialist and diabetes reversal health coach.